દીપકભાઈ ભાઈ ચુડાસમા વાત કરું છું હા બોલો બોલો હા આપણું નામ હા ઠીક હવે ઓલા આપણે વાત સતુ ભુવાની વાત કરી હતી આપણે હા બરોબર ઠીક ગયા હતા તમે પાછા રવિવારે ના આપણે બંધ કરી દીધું બંધ કરી દીધું છે હા કે દોનો બંધ કરી દીધું બે ત્રણ રવિવાર કે 15 દિવસ થઈ ગયા અ તો તમે તો આખો વર્ષ તમે ગયા છો ને ના હું ચાર મહિના ગયો સતત એક જ દિવસ કાઢ્યા વગર એક પડ્યા વગર હમ તો શું ફાયદો થયો તમને ફાયદો જ નહી થયો પછી વાયદો પૂરો થયો એટલે વાત કરી કીધું વાયદો પૂરો થઈ ગયો હશે હ એટલે સેવા માં સેવા કે એવો જવાબ આપ્યો અંદર ઈ કે ભૂવાજી ને વાત કરો તમે હમ એટલે અમે પૂછવા ગયા અંદર ભુવાજી ને ત્યાં બેઠક હતી ને હ તો ભાઈ વાયદો પૂરો થઈ ગયો. કે મન કે તને ભરોસો નતો હ મુ કીધું ભાઈ હાલો મને એક ને નહિ ભરોસો હોય બીજા મારી હારે જે અમે પાંચ જણા હંકી ને જતા એટલે બધા સંતાન માટે જતા હતા કે બધા સંતાન માટે પાંચ જોડા જતા હતા એમ હા પાંચ જણા બરાબર અને પાંચ બાયરા દસ જણા ઈકો બાંધીને ને જતા બરાબર, એ કીધુ આ ક્ષાર ને ભરોસો હે ને પાંચ માં થી એક આડા ને દઈશ ને હાલો ક્ષાર ને થાય પણ એક આડા ને result મળવું પડે ને એક આડા તો ભરોસો હોય ને એમ એ કે વાત રેવા દે ને બીજી વાત કર એમ રાયડું નાખું આમ હા કોણ સતત હા હ એટલે મેં ભાઈ વાત કરવાની એમ કીધું બીજી વાડ્યા એમ નથી કરતા બરોબર જે વાયદો તમે આપ્યો એ વાયદા ની વાત કરી છે અમે બીજો કઈ ઉકારો પુકારો કોઈ ને કર્યો નથી. એટલે એને સપાટી વગાડી સપાટી વગાડી ને ત્યાં ઉભો થઇ ને બાર બેસો ત્યાં ધજ નહી કરવા ની ખોટી તમે અમથા બીજા બેઠા video માં viral એવા video કાડ્યા કે એક જ ધક્કો ખાઓ બીજો ધક્કો નહી ખાવાનો તો મેં કીધું એ ક્યાં ગયું તમે એમ કેતા સાહીંઠ વીઘા જમીન દાન માં આપી દઉં મારો વાયદો ફગે તો આ વાયદો ફગી જ ગયા કેવાય નો ફગ્યો કેવાય કીધું ફગી જ ગયો ને તો તમે એમ કો સાહીંઠ વીઘા જમીન દાન માં દઈ દો મેં કીધું સાહીંઠ વીઘા જમીન દાન માં નહી દેવી. તમે પોતે ખેડી ખાઓ ને બીજા ને ખાવા દો આયા ભેગા કરો આમાં video photo viral કરી બરાબર છે એટલે બીજા ભાઈઓ ઓ હતા એ મને કે ઉભો થઈ જા આમાં થાય છે નકામિયા અને હોય આના કે આમાં હમ એટલે એ કે બાદ હોવા નું ને પોઈ ગયું નહી પાંચ જણા આપડે છે ને છે સાચી વાત છે ભાઈ થોડા પહોચીએ આપડે એટલે પછી વયા આયા કેમ કે બૈરા ઓ ને દીવા મળ્યા બૈરા વાયરા હોય એટલે ભાઈ લાસા થઈ જાય

પણ માતાજીના નામ ઉપર જો આ રૂપિયા બનાવતા હોય તો આ ભાઈ રાતે આડા ફેરી ને ગમે ત્યાં ઓલું કરે ને બૈરા બૈરા હોય કરે કરે ભાઈ આમાં કઈ નક્કી નહિ કોઈ એમ અને પેલા પ્રથમ માં ભુવાજી હોય ને ભાઈ ભુવા ને બૈરા નજર જ ના હોય તમે ખાલી એક રવિવાર ત્યાં આ હા અને એની નજર ક્યાં હોય ને એ તમે જોવો ને ત્યાં તમને ખબર પડી જાય હિન્દી સાચી છે ભાઈ એ તો તમે ગયા છો તમને અનુભવ ક્યાં હશે ભાઈ મને ભાઈ ચોથા પાંચમા રવિવારે જ ખબર પડી ગઈ હતી

વાત તમારી છે ભાઈ મેં તો ઓલા જયંતભાઈ પંડ્યા ને ફોન કર્યો તો હા એને કઈ ધ્યાન દીધું નહી આમાં બરાબર મને કે તમે લેખિત માં આપો મેં કીધું લેખિત નહી તમે કયો અહિયાં હું આવું તમે રાજકોટ રો છો ને રાજકોટ હું આવું four wheel લઇ ને અને તમારી ગાડી હાઈરે ને તમે કયો એટલી four wheel લઇ લો પાંચ ચોક પાંચ દસ ચોક દસ માણસ હોય એટલા માં લઈને આવું તમે હાઈરે મારી આવો ત્યાં, તમારી પાસે સત્તા છે તમે અંધુ કરી થોડાક દિવસો ખમો પછી પછી થોડાક દિવસ પછી ફોન કર્યો ફોન ઉપાડતા બંધ થઈ ગયા એટલે એનું કમિશન આમાં હશે એવું લાગે છે મને તો કેમ કે મોટા મોટું છે હું હાલતું આપને કઈ ખબર ન હોય પણ હવે આપડે બોલ્યું દુનિયા નથી ભાઈ અત્યારે

જે માને છે ને વળી ગયો ખબર પડશે દીપક ચોડાસ માં હું હતો ને હું કર્યું આપડી માટે અત્યારે નઈ ખબર પડે ભાઈ હમ ખબર પડશે પણ પડશે ખબર સાચી વાત પછી લાંબા ટાઈમે ખબર પડશે આ એમ કીધું નઈ સમૂહ લગન થાય પછી કે બોડ્યું માટી દેવું છે દાન પેટી કાજ નાખું હમ કે જે પર સમય કે મહાપાપ ને એવું ઉંદુ તો અત્યારે ઉદું હું કર્યું અત્યારે રૂપિયો બનાવી લીધો એટલે હવે મેં કે દે હવે શું કે જરૂર છે હા એમ હવે હું જરૂર છે ભાઈ હવે રૂપિયો બનાવી લીધો ફર્ટી દુકાનો એની છે કેમ કે નાના જે કારડિયા રસ્પૂત છે અમારા ભાઈ કોરડા ગામમાં છે અને પછી આનો શેડો કર્યો હગામાં માં હग्गा માં અંદરો અંદર નીકળ્યો ઘણો હોશિયાર ભાઈ લાંબો કર્યો પછી મેં પછી કે ભાઈ એને માવો ઉધાર ગામ માં કોઈ નો દેતું અને બે પડા ત્રણ પડા મેકે ની કે મારી જમીન છે હજી હું ત્યાં નથી રોકાણો એ કે હંધ ટકી છે આવી એ કે મને ખબર હોત તમે આવો છો એ કે તો એ કે હું તમને પેલા ના પાડત કે આ તમે બઈ ને કઈ દો હંધુ હાચી વાત છે ભાઈ ગામ નાં ને ખબર હોય ને ખબર હોય કેવા ભાઈ પ્રકૃતિ છે ને બધા કેવા કાંડ કરેલા છે બધા ને ગામ ના ને બધા ને ખબર જ હોય પણ આતો હું છે કે લોલો માં લોલો હાલે પછી ગામ વાળા કઈ શું કરે બિચારા હમ સામા પડ્યા નહિ ને કેમ કે અત્યારે પબ્લિક એની બાજુ એ છે ને ભાઈ હા એમ પણ યાર ધીમે ધીમે હંદુભાઈ વાયદા પક્કા થાય છે હવે એ માતાજી કરશે ભાઈ, માતાજી કરી છે અત્યારે ના માતાજી હતા આપણે નથી કેતા પણ જોવા છે એ કાંડે રમતા એ છે મેલ્ડી માં પણ એ આ કાંડ ચાલુ કર્યા ને ત્યાં થી માતા ખાઈ કે હવે ત્યાં થી board પૂરું કર્યું બાકી ના હશે હું ના નથી પાડતો ભાઈ સત્ય હશે એનું નહી સત્ય આ જયારે શરૂઆતમાં છે ને શરૂઆતમાં માતાજી એ કદાચ એને કાંડો પકડ્યો હશે આપડે એનો વિરોધ નથી કરતા માતાજી નો ક્યારેય વિરોધ નહી કરીએ આપણે હા પણ જે અંદર થી પછી જે લોભ લાલચ અને મોહ માયા જે જાગે છે ને તઈ ધર્મ ખાઈ જાય છે આપડા બસ બસ તઈ ધર્મ ખાઈ જાય બાકી ધર્મ છે ધર્મ ઈ જ જગ્યા એ છે પણ ધર્મ ને હાચા માનનારા મળતા નથી હમ એટલે આવું છે મેં કીધું ભાઈને ફોન કરું ના ના હારું કર્યું પણ મારે તો આ રીતે મેં બહુ મહેનત કરી પણ પછી તો હું છે કોઈ ટેન દેતું એવું છે નહી હા હા બરાબર છે જયેશભાઈ પંડ્યા ને ફોન કર્યા ભાઈ આપડે કઈ વાંધો નહિ સાથ અને સહકાર માં રહ્યો કઈ નહી તમ તારે તમને કીધું ને જયારે જ્યાં જરૂર પડે ત્યાં મને કેજો તમ તારે હું ત્યાં અડધી રાખે આયીશ તમ તારે કઈ વાંધો નહી હવે હું છે આમાં જે આ સમાજ ને ઉંધા શીશ માં જે સીડ્યા છે ને ભાઈ હા અઢારે આલમ ને ઉંધા શીશ માં સીડ્યા છે ત્યાં ના હા એ ઉતારવા પડશે પેલા ના ના વાત કરવી એમ કે દુખાવો દુખાવો પેટ નો મુ કીધું ભાઈ અત્યારે ત્યાં તમારે

એ આ જૂનો થડો રયો ને આપડે રોડ ઉપર ત્યાં ઈ હંધાઈ બેહે છે અમે ઈ કે ભાઈ પેલા ત્યાં જતા સેવા કરતા અમારું માને હતું હંધુ કરતા પણ એ જ્યારે દાન પેટી મેકી રૂપિયા ઉઘરાવાનું ચાલુ કર્યું ને પછી કે અમે નીકળી ગયા ત્યાં થી સાચી વાત છે ભાઈ બધા એ ખોટા નો જ હોય ને આખા ગામમાં માં ખોટા નો હોય પછી બોટાદ માં લાઠી દલ હા ત્યાંથી ને એક કોળી ફોન હતો હમ એ જયારે શરૂઆતમાં બેઠક થઇ ને તો એ જ્યાં પચીસ ત્રીસ જણા નું એના ઘરે ટિફિન બનાવીને ટીફીન બનાવી ને જતો રયો સેવા સેવક હ હ